હાલો.
હા હા, સોલંકી સાહેબ.
હાજી.
હા, એફઆર થઈ જાય હો.
એફઆઈઆર થઈ ગયો ને?
હા, તમારા માણસો અમને બહુ સપોર્ટ કર્યો, સાથ સહકાર આપ્યો.
ના ના, સરસ.
મુકેશભાઈ એમને.
પાલટી રાખવી કે એક
એક દી એટલે એમના પપ્પાને આપું, પ્રવીણભાઈ પપ્પાને.
આપો.
સોલંકી સાહેબ.
હલો.
હાજી.
હવે હું શું કહું છું?
બોલો.
એક દી પાર્ટી રાખવી, પ્રોગ્રામ રાખો એક દી કીધું.
શેનો પ્રોગ્રામ?
જમવા કરવાનો.
ના એમાં એમાં હું જમવાનું હોય?
ભરતા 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 પ્રોગ્રામ કરવી એક દી.
અમારું તો કામ છે સમાજ સેવા કરવાનું. અમારા પ્રીતેશભાઈ ચાવડાએ યુવા ભીમસેનાના પ્રમુખ બોટાદના છે ને સારી મહેનત કરી, મારાથી થતું હતું મેં કરી.
હા
ફરિયાદ દાખલ થઈ ગઈ, બીજું કઈ.
હા, બરાબર.
આ એ બાજુ નીકળશું તો આટો મારશું. હલો.
નમસ્કાર સર.
નમસ્કાર.
જય ભીમ.
જય ભીમ.
માલણપુરથી બોલું સાહેબ.
કોણ બોલો?
પ્રવીણભાઈ લવજીભાઈ ચાવડા, dalit.
બોલો.
હવે અહીંયા મારા ગામમાં બે હજાર સત્તરમાં મારો બહિષ્કાર કર્યો હતો.
કોને બહિષ્કાર કર્યો?
ગામે કોળી પટેલે.
એનું કારણ?
કારણ અમે પ્રસાદીમાં ભાગ લીધેલો હતો પૈસા.
હા.
પછી અમને કે તમારા ઘરેથી વાસણ લાવો.
હા.
એટલે અમે કીધું તો અમારે પ્રસાદી લેવી નથી, એટલે અમારા પૈસા અમને ઘા કરીને પાછા નાખી દીધા ગામના.
હા.
પછી તો તે સમયમાં અમારો બહિષ્કાર કર્યો એટલે એમાં મામલતદાર કચેરીમાં ભાગી ગયા.
હા.
ચૌદ દિવસ ત્યાં રહ્યા.
હા.
પરાગ સાહેબે આવીને બધી વિગત એમને કરી કે તમારું સમાધાન કરો અને ગામમાં રહેવા જતા રહો પાછા, જે તમારો કેસ ચાલુ ભલે ચાલુ, તમે અત્યારે ગામમાં જતા રહો એમ.
હા.
એટલે પરાતના કહેવાથી અમે ગામમાં આવતા રહ્યા.
બરોબર.
હવે બે હજાર સત્તરમાંથી બનાવ બનેલો. અત્યારે અમારા ગામમાં sarpanch છે કોળી પટેલ, એ મને એમ કહે છે કે તું મારી આંખમાં આવી ગયેલો છો અને તને મેકવાનો નથી, ગાડી ભટકાડીને છેલ્લા બાઈક મારી નાખવાનો.
હા. હમ.
અને સાહેબ આ બે દિવસથી અમે કેસ લખાયો, અરજી લખાઈ નાખેલી છે, કાસા કાગળમાં અરજી લીધી છે. પીએસઆઈ એવું કીધું કે સોમવારે સાંજે હું પાંચ વાગે આવીશ.
હા હા.
હજી સાહેબ આવ્યા નથી. બરોબર. અને મને
બે હજાર સત્તર નો બનાવ છે ને?
હા, બે હજાર સત્તર નો બનાવ છે. અત્યારે આ નવું છે. અત્યારે મને મારી નાખો ને કે sarpanch.
કઈ ખુશીમાં મારી નાખવાનો કે?
બસ કે તું મારી નજરમાં આવી કે મારા ભાઈઓ કુટુંબ હલવાડ્યા હતા ને એ જ છો ને તું.
એટલે ક્યારે તમારે માથાકૂટ થઈ?
પરમ દિવસે.
શું માથાકૂટ થઈ?
મને મને કે મેં ફોન કર્યો અને સરકારી જમીન મારે પાંચ છે, જમીન સાડા બાર વીઘા એ હું વાવું છું. મને કે તું આ ખાલી કરી નાખજે, નકર કે મારવો પડશે. મેં કેમ? કે આમાં હાઈસ્કૂલનો દવાખાનું બનાવવાનું, તું ખાલી કરી દે. મેં સરકાર આવશે હું ખાલી કરી દે, તારા શું ભાઈ આમાં?
બરોબર.
મને કે તું બાણી આવો છો અને આવો છો ને તેવો છો ને મારો જમણો હાથ શું કરે ને ડાબો હાથ શું કરે, એવું બધું ઘણું બોલ્યો સાહેબ મને. મારે વર્તમાન ખરાબ કરીને ઘોસડા તોડા કરી. પછી મને પોલીસ સ્ટેશન હા, પરમ દિવસ ધમકી આપી.
અત્યારે સરપંચ. નામ શું છે?
વિપુલભાઈ.
Solanki.
સોલંકી છે.
બરોબર. એનો નંબર મને આપજો ને, હું વાત કરું કેવી ધમકી આપે.
હા, હું એનો નંબર આ તમારા વોટ્સઅપ કરાવી દઉં.
હા, પછી તમે પોલીસ સ્ટેશને ફરિયાદ આપી?
હા, કાસા કાગળમાં કેસ લીધો ને કે પરમ દિવસે હું સાહેબ કે હું મળવા આવીશ, હજી આયા નથી સાહેબ.
ક્યારે તમે અરજી આપી?
પરમ દિવસે રાતે બે વાગે અરજી આપણે લે, રાતે અમે દસ વાગે જતા રહ્યા હતા, રાતે બે વાગે લઈ મને ઉભો રાખ્યો. એટલે કેદી ક્યાં નજર ક્યાં એ રીતે હું મને ઉભો રાખ્યો. પછી સરપંચને બોલે એને ખુરશી આપીને બેહાડ્યો અને પગ ઉપર પગ ચડાવીને સાહેબ આમાં ઊંચી રીતે આમ બહુ ઊંચા અવાજે વાતો કરતો હતો ભાઈ sarpanch.
હા
તો સાહેબે એમ ન કીધું કે નીચા અવાજે વાત કરો, અને હું કેમ નજર ક્યાં મને રાખ્યો હોય સાહેબ.
હા.
એમ રીતે મને ત્રણ કલાક Ranpur police station,
કયું પોલીસ સ્ટેશન? કયા police station?
Botad જિલ્લાના.
Botad જિલ્લાનું.
બોટાદ જિલ્લાનું રાણપુર પોલીસ સ્ટેશન ને?
હા
હા, ઠીક છે. હાલો, એ રાણપુર પોલીસ સ્ટેશનના જે કાંઈ પીઆઈ પીએસઆઈ જે કાંઈ હોય ને પીએસઆઈ, એનોય નંબર આપો ને સરપંચનો નંબર મને આપો.
હા, એ હા,
તમે જે કાંઈ અરજી કરી હોય ને એનો ફોટો પડ્યો હોય તો ફોટો પાડીને મને મોકલો.
ફોટો નથી પાડવા દીધો.
તો પાડી લેવાય ને, લખીને આપણે ઝેરોક્ષ કરીને દેવાય, એક ઓરિજિનલ એને દેવાય, બીજામાં ઇન્વર્ટ કરી ચીકો મારીને લેવાય.
એ કે આપણે સમાધાન કરી નાખો, નામ ઠીક. મેં મારે સમાધાન કેમ કરું સાહેબ? મેં કીધું આજ મને ક્યારે મારી નાખે,
કોણ એવું કહેતું સમાધાન કરી નાખ્યું?
બરોબર. મેં કીધું મારી નાખો તો પછી તમે પંચનામું કરવા દાવો ખાલી.
એમ નહીં, સમાધાન કરવાનું કીધું હોય ને તમને?
પ્રકાશભાઈ મકવાણા છે કે સમાધાન કરી નાખો આપણા છે. મેં કે સમાધાન મારે નથી થાય એવું, તો કે પરમ દિવસે આપણે જે કરવું હોય પરમ દિવસે આપણે બધું કરશું. મેં પરમ દિવસે એનું કારણ શું ને આજનું શું?
એમ નહીં, તમારે એટલે કેસ કરવો છે કે સમાધાન કરવું?
મારે કેસ કરવો છે, કેમ કે મને મારી નાખો તો એને હારે પંદર લઠ્ઠા હોય ગાડીમાં, કાળા કાચની ગાડી છે, બરોબર, ગમે ત્યાં ચડાવી દે,
હમ હમ હમ. એમ નહીં, તમારે પછી અત્યારે તમે ફરિયાદ કરો, પાછળથી કોઈ પૈસા લઈને કે બીજી કોઈ લાખ ભલામણથી સમાધાન કરી નાખો, કેસ થતી.
એનો વિશ્વાસ નહીં સાહેબ. નહીં જો સાહેબ, બે હજાર સત્તરમાં બે હજાર સત્તરમાં મેં કેસ કર્યો છે, હજી સુધી મેં સમાધાનમાં કોઈ રસ લેવા રાજી જ નથી. મને સમાધાનમાં ખબર નથી પડતી. મને એટલી ખબર પડે કે મારા ભીમરાવ મને કલમ આપી છે, કલમ હું હાચી નીચે આવેલું તો જ હું લડસ કહેવાનું, પૈસા ખાઈને હું ધંધો કરું નથી.
તમને મદદ કરી આમાં. તમારા સરપંચના ને ઓલા પી પીએસઆઈ ના બે ના મને નંબર આપો અને સવારે છે ને દસ અગિયાર વાગે તમે પોલીસ સ્ટેશને પહોંચી જાજો, બરોબર?
હા,
અને ત્યાં જઈને મને પોલીસ હારે જે કઈ હારે વાત કરાવજો. ફરિયાદ ન લે ત્યાં સુધી ત્યાંથી હલતા નહીં, જાતા નહીં ઘરે પાછા.
સારું.
અને હું અમારા બોટાદના યુવા ભીમસેનાના પ્રમુખ છે એના નંબર તમને આપું છું, એમને ફોન કરો.
હમ હમ
જો એ કાલે ફ્રી હશે તો એ કાલે ભેગા તમારી આવશે અને એ તમને મદદ કરશે ત્યાંથી.
સારું.
તમારું નામ?
લવજીભાઈ ગોવિંદભાઈ ચાવડા.
શું બનાવ બન્યો છે?
મારા છોકરાએ દવા પીધી છે.
શું કારણથી કીધું?
શું કારણે પીધું?
પોલીસ સ્ટેશન જ્યાં તો એકત્રીસ તારીખે શનિવારે ફરિયાદ લખાવા ગ્રામ પંચાયતના sarpanch અમારી ઉપર બહિષ્કાર કરી રહ્યા હતા, ગાળ્યું દેતા છતાં પોલીસ સ્ટેશન જવા છે, પોલીસવાળાએ અમારી ફરિયાદ ન લીધી. એકત્રીસ તારીખ છે એમના આટા કરાય, રાતના બે વાગ્યા સુધી બેસાડી રાખ્યા, છતાં ત્રણ દિવસ દોડ્યા, ફરિયાદ ન લીધી. આજે ચાર તારીખે મારા છોકરાએ ફરિયાદ ન લઈને એફઆર ન આપવા છે. અમારા છોકરાએ આજે દવા પીધી, પોલીસ સ્ટેશનની અંદર પીધી છે અને અહીંયા જીવો દાખલ કર્યા શ્રીરામમાં.
તો એ છોકરો અત્યારે દવાખાનામાં હાલની અંદર છે. તો હજી અમારી ફરિયાદ હજી લેતા નથી, કોઈ હજી છોકરાને પૂછપરછ થઈ નથી હાલની અંદર.
હજી અમારી ફરિયાદ લેતા નથી.
પોલીસ આવી જ નથી અહીંયા.
પોલીસ આવી નથી, હજી લગી તપાસ થઈ નથી. હજી અમારા ગામ માલણપુર પણ એના બૈરા છોકરા પણ જ્યાં નથી, કોઈ વાતચીત થઈ નથી.
મારો છોકરો જીવન મરણ વચ્ચે છે,
અત્યારે મારો છોકરો મરણ જીવન વચ્ચે પડ્યો છે પથારીમાં, છતાં
કોઈ કોઈ કેસ લેવા આવતું નથી.
ગામની અંદર કોઈ અમારી તપાસ થતી નથી. અને રાણપુર પોલીસ સ્ટેશન અમે ગયા હતા તો પીઆઈએ એવું કીધું કે ભાઈ તમારી માટે અમે નવરા નથી, તો તમારા આવા ફંદાત કરવાના દારૂ દવાઈ પી પી, તો આ માટે અમને રાણપુરથી કાઢી મૂક્યા અને અમે વી આવ્યા છીએ ઘરે.
પોલીસ કેસ લેવા નથી આવતું.
તો અમારા છોકરાને એટલે દવાખાનામાં દાખલ કર્યો તો ના, અમે અત્યારે એક જણ બેઠા છીએ, અમારો કોઈ આધાર છે નહીં.
તો રાતના અગિયાર વાગ્યા, કેટલા વાગ્યા પોલીસ આવી જ નથી.
રાતના અગિયાર વાગ્યા, દિવસનો અગિયાર વાગ્યા બનાવ બન્યો છે, હજી લગી પોલીસ કોઈ તપાસ થઈ નથી.
બસ.
હા, જય ભીમ સાહેબ.
જય ભીમ.
હા હા, ફરિયાદ દાખલ કરાવી દીધી હો.
વાહ વાહ, સરસ.
હા, બસ ભાઈ હારે હતા ને મેં કીધું ફોન કરું ડીડી સોલંકી સાહેબ.
હા આપો ભાઈ.
હા, આપું એમને. એ લ્યો.
જય ભીમ.
જય ભીમ.
હા, મારું કામ થઈ ગયું હો સાહેબ.
ફરિયાદ દાખલ થઈ ગઈ ને?
હા, સારો સપોર્ટ કર્યો,
હા, ના સપોર્ટ તો કરવાનો છે ને. મારા પ્રીતિશભાઈ સારી મહેનત કરી બે ત્રણ દિવસ.
બહુ સારો સપોર્ટ દીધો બધાએ.
હા,
અત્યારે ભાવનગર જવાનું છે.
ભાવનગર છે એના માટે?
આખો રિપોર્ટ કરાવી જોઈએ ને, કોઈ નુકસાન નથી ને બહાર એટલું નુકસાન છે.
હા, એ કરાવી લ્યો, પણ આવું છે ને દવા બવા પીવામાં થોડુંક ધ્યાન રખાય, દવા બવા નો પીવાય.
સોરી, મારી ભૂલ થઈ ગઈ.
હા, સમાજને જાણ કરાય, બરાબર.
હા હા, સોરી.
હા, તમારે જમીનનું જે કઈ છે ને એ લીગલી જે કઈ કરવાનું હોય એ પણ કરાવી નાખજો, એટલે ભવિષ્યમાં તમને કઈ નડે નહીં.
હા હા હા, બે હા.
હો, ચલો, thank you. કઈ કામકાજ હોય પ્રિતેશભાઈને કહેજો.
હા, સોલંકી સાહેબ.
હા, તો સરસ સરસ લ્યો, અભિનંદન, સારું કામ કર્યું, ફરિયાદ દાખલ કરાવી.
હા હા. તમારું નામ બોલો.
એકત્રીસ પ્રવીણભાઈ લવજીભાઈ ચાવડા, ગામ માલણપુર.
ગામ?
મારા એકત્રીસ તારીખે મારે હારે ઝઘડો કરેલો અને કેસ લખાવા ગયેલો, કેસ નહોતો લીધો. પછી મેં દવા પીધા પછી છ તારીખે મારો કેસ લેવામાં આવ્યો, ત્યાં લગી કેસ લેતો નહોતો. ડી ડી સોલંકી Rajkot સાહેબ, એમના કહેવાથી માણસો પ્રિતેશભાઈ
સાહેબ ચાવડા, વિજયભાઈ પરમાર,
ચાવડા, વિજયભાઈ પરમાર, ભરતભાઈ
કારગીલ.
પારકી, એમના સપોર્ટથી મારો એફઆઈઆર આજ છ તારીખે આપવામાં આવ્યો.
જય ભીમ.
પ્રવીણભાઈ ચાવડા, જે રાણપુર તાલુકાનો માળન માલણપુર ગામના રહેવાસી છે, એમની ફરિયાદ એકત્રીસ તારીખથી લેવામાં નહોતી આવી. સતત પોલીસ રાણપુર પોલીસ સ્ટેશનના ધક્કા ખાતા હતા. ત્યારબાદ ચાર તારીખે એમને રાણપુર પોલીસ સ્ટેશનમાં દવા પીધી કે મારી ફરિયાદ નહીં લો તો હું આત્મહત્યા કરીશ એમ કહીને એમને દવા પીધી અને દવા પીધા પછી પણ એમની ફરિયાદ લેવામાં નહોતી આવતી. અને બોટાદ જ્યારે દાખલ થયા ચાર તારીખના રોજ, અમને જાણ થતાં જ હું યુવા ભીમસેના બોટાદ જિલ્લા પ્રમુખ પ્રિતેશભાઈ ચાવડા અને મારી ટીમ ત્યાં પહોંચી ગઈ. અને ત્યારબાદ વિજયભાઈ પરમારને પણ જાણ થતાં તે એમને આવી ગયા અને ત્યારબાદ અમને જાણ થતાં અમે આજ છ તારીખના રોજ અહીંયા સોનાવાલા હોસ્પિટલ બોટાદ ખાતે અમે આમની ફરિયાદ લેવડાવવામાં સક્સેસ થયા છીએ. જય ભીમ મિત્રો, હું છું બોટાદ યુવા જિલ્લા પ્રમુખ પ્રિતેશભાઈ ચાવડા. આ છે પીડિત પ્રવીણભાઈ ચાવડા, રાણપુર તાલુકાના માલણપુર ગામના રહેવાસી છે. એમને એકત્રીસ તારીખે માલણપુર ગામના sarpanch વિરુદ્ધ ફરિયાદ કરવા ગયેલ અને રાણપુર પોલીસે ફરિયાદ ન લીધી. આમને સતત ધક્કા કર્યા હોવા છતાં પણ પાંચ દિવસ, અને ત્યારબાદ ચાર તારીખે અમને રાણપુર પોલીસ સ્ટેશન જઈને કે મને જો ન્યાય નહીં મળે મારો કેસ લેવામાં નહીં આવે તો એમને દવા પી લીધી. એટલે હું એક જ સમાજને સંદેશો આપવા માંગુ છું, કોઈ દવા પીવા પીવે નહીં, કોઈ પણ જાતનો સુસાઇડ કરવાનો પ્રયત્ન ન કરો. dalit સમાજના વ્યક્તિઓ આત્મ કરવું જ સોલ્યુશન નથી. તમારું સોલ્યુશન ન થતું હોય તો અમને આગેવાનોને આવીને મળો. એનાથી ઊંચી જે પીઆઈ સાહેબ ફરિયાદ ન લેતા હોય તો ડીવાયએસપી સાહેબ છે, ત્યારબાદ એસપી સાહેબ છે, આઈજી સાહેબ છે, ત્યારબાદ છેલ્લે ગૃહ ગૃહ વિભાગ પણ ત્યાં પણ તમારો જો સાંભળવામાં ન આવે, બરોબર, તમારી ફરિયાદ લેવામાં ન આવે તો છેલ્લે કોર્ટ પણ છે આપણા માટે. એટલે સુસાઇડ કરવું કોઈનું નિવારણ નથી. બરોબર, પ્રવીણભાઈએ સુસાઇડ કરવાની પણ કોશિશ કરેલી બધી. ત્યારબાદ જે ચાર તારીખે પછી પાંચ તારીખ ગઈ, પાંચ તારીખે રજા આપી, ત્યારબાદ ઘરે ગયા, છ તારીખે એસપી કચેરીએ ગયા અને ત્યાં પણ એમને બેભાન થઈ ગયા અને દવાખાને લાવ્યા અને એમની ફરિયાદ લેવડાવવામાં અમે સક્સેસ થયા છીએ. ડી ડી સોલંકી સાહેબ, યુવા ભીમસેના રાષ્ટ્રીય અધ્યક્ષ અને યુવા ભીમસેના જિલ્લા પ્રમુખ પ્રિતેશભાઈ ચાવડા, હું પોતે અને વિજયભાઈ પરમાર જે ભીમડા અને ત્યારબાદ ભરતભાઈ પારઘી, આમાં જે સફળ બનાવવામાં અમે પ્રયાસો સફળ થયા છે. તો કોઈ સુસાઇડ કરવાની કોશિશ ન કરે. જય ભીમ.